નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક મગની ખેતીમાં આપણે જે અત્યારે મગ ઉગતાની સાથે જે થીપ્સ, પોપટી અને કુકળ આવતી હોય છે શરૂઆતમાં, તો કઈ દવાનો છંટકાવ કરવો. અને આપણે અત્યારે મગનો પાક છે એ આગતરું જેને વાવેતર કરેલું છે એને ત્રીસ પાંત્રીસ દિવસનો કમ્પ્લીટ થઈ ગયો છે, તો તેમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો, જે અત્યારે ફ્લાવરિંગ સમયે દવાનો છંટકાવ જે કરવાનો હોય છે એ પછી તેમાં આવતી ઈયળ, રોગ, જીવાતો તેમજ આપણે એમાં કુકળ, થીપ્સ, પોપટી, ચૂસિયા જીવાતને આવતી હોય છે જે અને મગમાં પીળાશ પડતી હોય છે, એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને આપણે સોએ સો ટકા રિઝલ્ટ આવે અને ઉત્પાદન પણ આપણે બાર પંદર મણ આવતું હોય તો સત્તર અઢાર મણ સુધીનું ઉત્પાદન આપણે ધાર્યું મેળવવા માટે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ વાત કરવાની છે. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી છે એ સંપૂર્ણ મળી રહે. અને મગમાં અત્યારે જો ફૂલ અવસ્થાએ મધમાખીને જોવા મળતી હોય છે, તો આપણે દવાનો છંટકાવ છે કયા સમયે કરવો જેથી કરીને આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે દવાનું પણ અને મધમાખીને પણ કોઈ આડઅસર ન થાય દવાની. એટલા માટે સમયસર આમાં હવે દવાનો રાઉન્ડ જો વહેલી તકે લાગી જાય તો આપણે એમાં ઈયળને જોવા મળતી હોય છે ફ્લાવરિંગ સમયે, તો એ પણ આપણે નાશ પામે અને મગમાં ઉત્પાદન છે આપણે દોઢું મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય જે પણ ખેડૂત મિત્રો, તે હમણાં જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life, જેથી કરીને તમને ખેતીવાડીની માહિતી છે એ સાચી સચોટ સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને ઘણા બધા એવા સરસ મજાના વીડિયો પણ મૂકેલા છે, તો ત્યાંથી માહિતી મેળવી લેવી. હવે શરૂઆતના દિવસોમાં આપણે મગ ઉગીને બાર પંદર દિવસના કમ્પ્લીટ થઈ ગયા હોય છે ત્યારે એમાં થીપ્સ, પોપટી અને ચૂસિયા જીવાતને એવું જોવા મળતું હોય છે. અત્યારે આપણે સાંજના સમયે રોડ ઉપર બાઇક લઈને જતા હોય ત્યારે કેટલી બધી જોવો જીવડીને ઉડતી હોય છે. તો એ તમામ પ્રકારની જીવાત છે એ આપણો પાક જે ઉગીને કમ્પ્લીટ થયો હોય છે, તલ ને મગને અત્યારે ઉનાળુ ચોળીને વાવેતર કરેલું હોય છે એના ઉપર જ બેસતી હોય છે. તો એના માટે આપણે શરૂઆતના સમયે પંદર દિવસે કઈ દવાનો છંટકાવ કરવો, તો એમાં આપણે એસિટામી પ્રાઇડ છે, પછી રોગર છે અને જે મોનોકોટો દવા આવે અને સાથે જે પ્રોફેનો સાયપર આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો એસિટામી પ્રાઇડ છે એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં દસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરી શકો છો. તેમજ રોગર દવા છે એનું આપણે ત્રીસ એમએલ માપ રાખીને પંપમાં છંટકાવ કરવાનો અને સાથે આપણે પ્રોફેનો છે એનું પ્રમાણ છે પાંત્રીસ એમએલ માપ રાખી આ ત્રણ દવા છે એ સાથે રાખી અને છંટકાવ કરવાથી આપણે થીપ્સ, ચૂસિયા જીવાતને એમાં સારામાં સારું રિઝલ્ટ મળે. અને આપણે જો મગમાં નરવાઈની દવાનો ઉપયોગ કરવો હોય તો હ્યુમિક એસિડ આવે છે પાવડર સ્વરૂપમાં, એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને લિક્વિડ સ્વરૂપમાં આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હ્યુમિકનું પ્રમાણ છે એ પચાસ એમએલ માપ રાખી પંદર લીટરના પંપમાં છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે આપણે ચૂસિયા જીવાતમાં ને એવું સારું એવું રિઝલ્ટ મળે. તેમજ ખેડૂત મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. અને ખેડૂત મિત્રો, આપણે આગળ હવે વાત કરીએ તો ત્રીસ પાંત્રીસ દિવસના મગ હોય છે, એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો ફ્લાવરિંગમાં અને ઈયળ સમયે, તો એના વિશે વાત કરીએ. તેમજ ચૂસિયા પ્રકારની જીવાત અને કુકડને આવતી હોય છે, એમાં આપણે કઈ સારામાં સારું રિઝલ્ટ આપતી દવા છે એનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણે મગમાં ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે, તો એના વિશે વાત કરીએ તો એ દવા છે એ આપણે એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ તો થીપ્સ પોપટી, પછી ચૂસિયા પ્રકારની જીવાત અને આપણે જે ગાભમારાની ઈયળને જોવા મળતી હોય તે સફેદ માખી, એમાં આપણે ઉપયોગ કરવાનું છે યુપીએલ કંપનીનું લાન્સર ગોલ્ડ છે. એમાં આવે છે એસીફેટ પચાસ ટકા પ્લસ ઇમિડા છે એક પોઈન્ટ આઠ ટકા એસપી સ્વરૂપમાં આવે છે અને પાવડર સ્વરૂપમાં આ દવા આવતી હોય છે, જેથી કરીને આપણે ચૂસિયા પ્રકારની જીવાત, થીપ્સ પોપટી, લીલી પોપટી, સફેદ પોપટી, તે એમાં આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં આપણે પાંત્રીસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે પડઘમ, જેમાં થાયોમિથોક્ઝામ પ્લસ લેમડા સાયપરમિથેરિન આવે છે. તો એ આપણે કુકડ અને ચૂસિયા પ્રકારની જીવાતને આ જોવા મળતી હોય છે, એમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. તેમજ આપણે ઝીણી ઈયળ પણ જોવા મળતી હોય છે મગમાં, એમાં પણ આ પડઘમ છે એનું સારામાં સારું રિઝલ્ટ છે. તો એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં આપણે પચીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે કુકડમાં ને સારું એવું રિઝલ્ટ મળે. તો અત્યારે મગ છે ત્રીસ પાંત્રીસ દિવસના થયા હોય ત્યારે એક વખત અવશ્ય રાઉન્ડ આ દવાનો લઈ લેવો, જેથી કરીને આપણો મગ છે એ સારામાં સારો વિકાસ પણ કરવા માંડે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ દવા છે એ આપણે શૂટર, જે ગુજરાત ક્રોપ કેર કંપનીનો આવે છે, એમાં આવે છે emamectin benzoate one point nine ટકા ઇસી, જે આપણે તમામ પ્રકારની ઈયળ છે એમાં સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળે છે અને સોએ સો ટકા દવાનું રિઝલ્ટ છે એ મળેલું છે અને ટ્રાયલ પણ કરેલી છે. મગના પાકમાં જે આપણે લીલી ઈયળનો ઉપદ્રવ વધુ જોવા મળતો હોય છે, તેમજ ઈયળના ઈંડા છે એ પણ નાશ પામે છે. આ દવાનો છંટકાવ છે સમયસર જો અત્યારે ત્રીસ પાંત્રીસ દિવસના મગ થાય છે ત્યારે એમાં છંટકાવ કરી દઈએ તો છેક સુધી આપણે ઈયળનો પ્રશ્ન છે જોવા નથી મળતો. છેલ્લે છેલ્લે ઈયળનો પ્રશ્ન વધુ પડતો જોવા મળતો હોય છે, તો સમયસર અત્યારે આ દવા છંટકાવ કરવાનો સમય છે, તો દવાનો છંટકાવ છે વહેલી તકે જે ખેડૂત મિત્રોને આગતરું વાવેતર મગનું છે એને કરી દેવો જોઈએ. અને emamectin benzoate one point nine ટકા શૂટર જે દવા જોવા મળી રહી છે તમને ફોટોમાં, એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં આપણે પચીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે.
અને એ પછી આપણે આગળ વાત કરીએ તો ફ્લાવરિંગ સમયે જે ફ્લાવરિંગની દવાનો છંટકાવ કરવાનો છે, તો એ દવા છે એ આપણે ગોદરેજ કંપનીનું છે, આપણે ડબલ આવે છે, એનો ઉપયોગ કરવાનો છે. અને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં આપણે દસ એમએલ માપ રાખીને કરવાનું છે, જેથી કરીને આપણે ફ્લાવરિંગ સમયે જો આ દવાનો છંટકાવ કરીએ તો ફ્લાવરિંગમાં પણ વધારો કરે છે અને ફ્લાવરિંગ ખરતું પણ અટકાવે છે. ખેડૂત મિત્રો, સોળ ગુઠાના એક વીઘે આપણે ત્રણથી ચાર પંપ છંટકાવ કરવા જોઈશે દવાના. અને દવા છે સાંજના સમયે આપણે ચાર વાગ્યા પછી છંટકાવ કરવો, જેથી કરીને આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life. તો હમણાં જ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર સર્કલમાં પણ આ વિડીયો મોકલો. મારો વિડીયો સાંભળી બદલ દિલથી આભાર તમારો.